પોરબંદરના રાણાવાવ ખાતે એક પ્રસંગમાં બે બાળકો સહિત સાત જેટલા સભ્યોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી. આ ઘટના બાદ તમામ સભ્યોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. રાણાવાવ રબારી કેડા વિસ્તારમાં આવેલા મઢ ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જમણવાર બાદ કાના સરમણ કટારા અને અભિષેક ભીમા મોરી નામના બે બાળકો સહિતના સાત જેટલા સભ્યોને ફૂડ પોઈઝનિંગની અસર થતાં તેમને રાણાવાવ અને પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
નામ દેવીબેન, બરાબર. હા, તો ત્યાં તો અમારા પાસે ઘરનો પ્રોગ્રામ, બરાબર. ત્યાં કોઈ ઉઘાડું ઉઘાડું ભગવાન જે હોય, બરાબર. હા, એ છે બધું. બાપા, ઝાડા થયા, બરાબર. બીજું કંઈ નહીં, બીજું કંઈ. હાતક હતા હું હાતક હતા.
porbandar જિલ્લામાં છેલ્લા ઘણા દિવસોથી ફૂડ પોઈઝનિંગના કેસમાં વધારો થયો છે. Bureau report, Gujarat news, Porbandar.